નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. તો અમે તમને દેખાડીશું એક એવી ઘટના જે જોઈને તમારા પણ રૂંવાટા ઊંચા થઈ જશે. તો ચાલો અમે તમને દેખાડીએ. હળવદ પાસે આવેલા ઢવાણા ગામે અતિશય વરસાદના કારણે ગામમાં ઘૂસ્યું પાણી. ઘરમાં ઢીંચણ સુમાણા પાણી ઘૂસતા ગાડીઓ રમકડાની જેમ ગામમાં બજારોમાં તરવા લાગી અને ઘૂંટણ સુધી બજારોમાં પાણી ભરવા લાગ્યા અને અતિશય નુકસાનના કારણે, ભારે નુકસાન થવાના કારણે બધું જ હેરફેર થઈ ગયું. નદી કિનારે ટ્રેક્ટર લઈ પસાર થતાં ટ્રેક્ટરમાં વીસ જણા સવારી હતા અને તે ટ્રેક્ટરમાં નદીમાં તણાતા વીસ લોકોના મોત થયા. ત્યાર સુરેન્દ્રનગરના જિલ્લા પ્રમુખ ચંદુભાઈ સિંહોરા દ્વારા તે લોકોને બચાવવા કામગીરી કરવામાં આવી હતી, પરંતુ તે લોકોનું બચવું શક્ય ન હતું. તો આપણે પણ જરૂર પૂરતું જ બહાર નીકળવું જોઈએ અને વરસાદની ખૂબ જ આગાહી આપવામાં આવે છે, તો તેના વીડિયો જરૂરથી સાંભળવા જોઈએ અને તે પ્રમાણે બહાર નીકળવું જોઈએ. તો અમે તમને બીજો વીડિયો દેખાડ્યો તેવો જ. કચ્છ જિલ્લાના માંડવીના રાતડિયા ગામે ભારે વરસાદને કારણે સાત ભેંસો ડૂબતી જોવા મળી. તો આપણે પણ આવી રીતે આ ભેંસોની જેમ ડૂબવાનો ભોગ બની શકીએ. તો વરસાદની આગાહી છે એટલે બહાર ન નીકળવું જોઈએ અને આગાહીનું ચુસ્ત પાલન કરવું જોઈએ.